સંજયભાઈએ પ્રધાનમંત્રી માટે ખાસ પાઘડી બનાવી છે. સંજયભાઈ જેઠવાએ બનાવી પચીસ કિલોની પાઘડી, સોળ ઇંચ ઊંચી, એકસો વીસ ઇંચ રિંગની પાઘડી બનાવી છે. પાંચ દિવસ પાંચ કારીગરો સાથે મહેનત કરી આ પાઘડી બનાવી છે. પાઘડી બનાવવા પંચોતેર મીટર કાપડનો ઉપયોગ થયો છે અને પ્રધાનમંત્રી મોદીને પાઘડી આપવાની ઈચ્છા દર્શાવી છે. પાઘડીને હાલમાં ડિસ્પ્લેમાં પણ રાખવામાં આવેલી છે. પચીસ કિલો વજનની આ પાઘડી હાલમાં તૈયાર કરાઈ છે.
પાઘડી પિચોતેર મીટરની છે, તેમજ મારે મોદી સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. મોદી સાહેબના પિચોતેર વર્ષ પૂરા થયા છે, તેમજ પિચોતેર મીટર કાપડ વાપરેલ છે. મોદી સાહેબ દસ વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે. દસ ફૂટ એકસો વીસ ઇંચની રિંગ છે, તેમજ આ પાઘડીની ઊંચાઈ સોળ ઇંચ છે. મોદી સાહેબ આપણા સોળમા વડાપ્રધાન છે, એટલે મોદી સાહેબને લગતી જ આપણે અમે સોળ ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે. પાઘડી હું ત્યાં મોદી સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારે શોપ ઉપર ડિસ્પ્લેમાં મોદી સાહેબની યાદી માટે રાખીશ.